જય ભૂટભવનમાં મેલડીમાં. જો હાલો બધા કેમ છો? તમે બધા પણ મજામાં છો, અમે પણ મજામાં છીએ. જો આજને ખુશીન પપ્પાનું ટિફિન બનાવું છું. કાલે બુધવાર હતો તો બધા બુધવાર પણ રહ્યા હતા એવું હતું. અને હમણાં જો કે અમે વીડિયા નહોતા બનાવતા, થોડોક ફોનમાં મુશ્કેલીમાં હતો ને એ બાબતે અમે રિપેરિંગ કરાવ્યો એવું હતું. ફોન થોડોક કેવડાવતો હતો, બરોબર ને? છે બગડી હતું એટલે અમે વીડિયા નહોતા બનાવતા.
હા, બગડી ગયો હતો.
તો જો રોટલી આમાં પણ બનાવું છું, શાક કરીને આમાં ગુવાર બટેકાનું શાક કર્યું છે. અને સવારમાં ભગવાનના ગીત વાગે છે તો રસોઈ બનાવવાની પણ બહુ મજા આવે છે. ભગવાનને સ્તુતિ સારી વાગે છે ટીવીમાં, એવું છે બધું. તો જો બનાવી નાખીએ હવે રસોઈમાં. તમે લોકો એમ કહે કે આ લોકોને તો એકનું એક જ જમવાનું હોય, પણ એ અમારે છે ગામડા જેવું જીવન છે. અમે બહારનું ફરસાણ પણ ખાઈએ ઓછું અને ઘરે પણ બનાવીએ. આપણે ગમે એવું આપણને મન ફાવે એવું બનાવીએ કે ઘરે. બહારનું ફરસાણ તો ખમણ ને એવું બધું ઈચ્છા થઈ હોય તો મગાવીએ થોડુંક, એવું છે. એટલે અને આપણે આ લોટને જેમ પૂણાવીને એમ મસ્ત રોટલી પણ બને એવું છે. હમણાં રોટલી કરી નાખશું અને ટિફિન ભરી દઉં હમણાં. અને ચૈતર મહિનો બેસી ગયો છે, આપણે માતાજીના નોરતા મસ્તના મજા આનંદ છે આપણને. હવે જો કે રામનવમી આવશે આ મહિનામાં સપ્તાહ પણ સરસ બધા લોકો કથા બેહાડે તો આપણે આમ સાંભળી. અમુક ઠેકાણે રાતની કથા હોય, દિવસની કથા હોય, તો અમે અગાસીમાં સૂતા હોય ને તો અમે એ મસ્ત સાંભળવાની મજા આવે કથા. તો સાંભળી આપણે ત્યાં જઈ તો નથી શકતા, પણ અગાસીમાં સાંભળીએ સુતા સુતા મસ્ત નીંદર આવી જાય અને ઠંડો પવન પણ સારો આવે એવું થાય. ગરમી હમણાં કે જો કે બહુ પડે છે, બારી ગરમી પડે છે. અને આજે એમાં એમ છે ગુવાર આખો છે અને મોટા બટેકાના ફાડા પણ કર્યા છે. કાલ રાત્રે બટેકાનું શાક બનાવ્યું હતું, રોટલી બનાવી હતી અને ચણામઠનું પણ શાક હતું થોડુંક. તો એ અમે પણ એક ટાણામાં જમ્યા, દૂધ જમ્યા. અને રોજ એ ખુશીના પપ્પા તરબૂચ લેતા આવે પાંચ ચાર કિલો, તો પણ એ અમે પણ ઠંડુ કરીને કાપીને કાપી નાખી, પહેલાં સુધારી નાખી, પછી ઠંડુ કરીએ તો મજા આવે. ફ્રીજમાં મેલી દઈએ ને તો ખાઈએ પણ મજા આવે, આનંદ આવે.
લેતા આવે રોજે, એવું છે. અને હમણાં વિડીયા જોજો બધાય, લાઈક સબસ્ક્રાઈબ કોમેન્ટ કરજો, બરોબર ને જયભાઈ? પછી શું કહેવાનું?
હમ. શેર કરજો.
અને શેર કરજો. અને જયભાઈની પરીક્ષા આવે છે, કેટલી તારીખે છે બટા?
સોળ.
સોળ તારીખે છે. હમણાં પણ જયભાઈને વાંચવાની પણ રજા છે ને બટા?
હા.
અને ખુશીબેનની પરીક્ષા આઠ તારીખે ચાલુ થશે. એને તો સાત પેપર જ આવે, જયભાઈને તો વધારે આવતા હશે.
નવ દસ દીની રજા છે. નહીં, અમારે સાત જ આવે.
સાત આવે, બેનને ચાર જ આવે. ખુશીબેન
બે પેલા દેવાના ને સાત પછી દેવાના.
ખુશીબેનને એમ જ છે, પેલા પછી ત્રણ ચાર દીની રજા આવે છે એવું છે ખુશીબેનને.
અમારે રજા હોય ને ત્યારે એ બે બાર પેલાથી ને ચોથા પાંચમા વાળાને પરીક્ષા હોય ત્યારે અમારે રજા હોય ને ત્યારે.
હા હા, તો બધાને એવા આશીર્વાદ કરું છું કે અમારા જયભાઈ ભણી છે સરસ, પણ ટકાવારી મસ્ત આવી જોવે થોડીક, એટલી ભગવાનને પ્રાર્થના કરું કે એને ગણિતમાં ને ઇંગ્લિશમાં પાવરફુલ જ છે, પણ એ પ્રમાણે તોય જે ટકાવારી જોઈને એ તો આવડી જાય બટા.
ગણિતમાં નથી.
ગણિતમાં ટ્યુશન આપણે થઈ જાય, કાંઈક થોડીક પસેડી હોય એટલી હોય બટા, ટ્યુશન કરી દેવું સારું.
ટ્યુશન લેવું પડે.
તાર પપ્પાએ કીધું છે, ક્યાં ના પાડી બિચારા કે.
ઇંગ્લિશનું ને ગણિતનું.
એટલે તેને તોય જય કહેતો હતો મમ્મી પપ્પા મારે વેકેશન પડે તો કામે વયો જતો. એને પપ્પા કે ઝઘડો કર્યો, કામે નથી જવું કે નવમું આવે છે તો ટ્યુશન કે વયો જાજે, એમાં રસ દે બટા, કામ તો આખી જિંદગી ભાગમાં હશે તો કરવાનું, નકર નોકરી તો કરશો તમે કે. એને પપ્પા બિચારા એવું કહેતા હતા. એટલે જયભાઈને હવે આ વેકેશન પડે એટલે જયભાઈ વિચાર કરશે. તો જયભાઈને કામની જ લગ્ની લાગી છે, હવે કામ કર્યા જેવડો ક્યાં છે, હજી તો ભણવાનો સમય છે બિચારાને.
જવાનું જ છે કામે.
ભણને બટા, વસાય લખાય બિચારા દસમાનું બટા.
તો વેકેશન હોય ને પણ વેકેશન હોય ને.
હે વેકેશન ભલે ને હોય તોય તે પણ વસાય તો આપણને નવમામાં છે ને વાંધો ન આવે.
પછી આઠમાનું પૂરું થઈ ગયું હોય તો હું વાંચું પછી આઠમાનું.
નવમા ધોરણનું ટ્યુશન કરી નાખાય ને સાલું બટા આપણે, એવું થોડું છે, નવમા ધોરણનું કરી નાખાય. તો હમણાં તો શું માતાજીના નોરતા છે તો હાડી ને ડ્રેસ ને બધું પહેરા કરી એમના. હમણાં ઓલા બેન ને ધરમના બેન માઇનસ ખુશી પપ્પાએ ઉત્સવ પણ બહુ મસ્ત હતો, મજા આવી ગઈ, આનંદ ખીલવાની બહુ સરસ મજા આવી. બેન ભાવ બેન મસ્ત સરસ કર્યો ને એવી ને એવી ભગવાન એને આવી ડબલ કરે પ્રાર્થના અમે કરીએ ભગવાનને.
ખૂબ ખૂબ બેનને દે માતાજીને. માતાજી નામ તો હું હતું બટા?
હમ.
નામ સારું હતું માતા નાગ નાગણી નાગણમાં મંદિર તો એવું કંઈક નામ જો કે ભૂલ ચૂક માફ કરજો.
નારણ નાગણમાં ના યાર, નાણ નાણ માતા.
નાણ નાણ માતાજીનું મંદિર હતું, બહુ મસ્ત કર્યું અને બહુ સારો ઉત્સવ કર્યો, સરસ કર્યો, મજા આવી ગઈ. જરાક વાતમાં રહીશ તો રોટલી આજ ફૂલકા બનાવવાની છે તો રોટલી ફૂલશે નહીં એવું થશે. એક તો જો કે ફૂલતી જ નથી મારાથી, એક રોટલી તો ગમે એક વસ્તુ તો થોડુંક કેવરાવે જ છે આ. ને એવું છે. બોલો જયભાઈ, બીજું કાંઈ? જો માતાજીની ટંકોરીઓ વાગે છે, બધી મજા આવે.
કોપીરાઈટ નો આવે તો સારું.
એનું
આ ગીત વાગે છે એનું.
એ તો સારું લે, ભગવાન માતાજીનું આવે છે ને
અરે પણ આ એ બધાને તો સારું લાગે, પણ યુટ્યુબ ડિલીટ કરી નાખે.
એ યુટ્યુબ વાળા ન કરે. માતાજી ભગવાન પેલા સહી તો જ આપણે આ દુનિયાની અંદર સહી. અને એ ભગવાનનું નામ આપણે લેતા લેતા બોલી જ નહીં કે હા ભાઈ, તો યાર રસોઈ ખાઈને તો મસ્ત આનંદ મજા આપણા મસ્ત રહે શરીરમાં, વિચારો સારા આવે ભગવાનના નામ આપણે એ રસોઈ બનતી હોય ને તો.
શાક તો દેખાડો.
શાક હમણાં બતાવો ને. જો આ રોટલી તો ફૂલશે જ જલા, ન ફૂલે રોટલીનો વારો પાડી દો. ફૂલે ને જો આ ફૂલકા રોટલી, આ ફૂલકા રોટલી તો જોઈ.
શાક દેખાડો.
હા બધા દેખાડો, શાક દેખાડી દો. હાલો
મમ્મી વાર બહુ ખરે છે.
એ નાવ નહીં, હરખા માથા ધોવાય. જો હજી તો આમાં ઉપર કલર આવશે,
શું કલર આવશે?
તેલ નાખ્યું હોય ને એ એટલે ખોલીને એટલે બાફ હોય ને. આ નાનું કુકર છે અને આ ગુવાર બટેકાનું શાક બનાવ્યું ટમેટા નાખી. જો હમણાં પછી આગળ ટિફિન ભરશું તો એ બતાવશું આપણે. જો કે આપણે બતાવી કે બિચારા કાંઈ જમવા તો આવી શકવાના નથી. હાલો, જય માતાજી, જય બુટ ભવાની. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને અમે પણ તમને નહીં ભૂલી, તમે અમને નહીં ભૂલતા.